નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. લક્ષ્મણ હોલ કે જે નવસારીનું ઐતિહાસિક સ્થળ છે અને લક્ષ્મણ હોલને અડીને આવેલી મૂતરડી કે જે વર્ષો જૂની છે, સૌ કોઈ જાણે છે, પણ તે છતાં પણ એની દુર્દશા તમે જુઓ. લક્ષ્મણ હોલની પાસે આવેલી આ મૂતરડીની કોઈ દેખભાળ કરતું નથી, એનો રખરખાવ થતો નથી. કદાચ મહાનગરપાલિકાના કમિશનરને પણ નહીં ખબર હશે કે આ રીતે ત્યાં મૂતરડી છે અને એ મહાનગરપાલિકા દ્વારા જ સાચવવામાં આવે છે. અને એની દુર્દશા જુઓ, ત્યાં મૂત્રના ખાબોચિયા ભરાયા છે, મળ ટાઇલ્સ ઉપર દેખાય છે અને સૌથી મહત્વની વાત કે દેશી દારૂની પોટલીઓનો જથ્થો મળી આવ્યો છે. જાણે કે ત્યાં કોઈ અડ્ડો ચાલતો હોય અથવા તો લોકોનું ફેવરિટ સ્પોટ હોય દારૂ પીવા માટેનું. અને આ છે ગાંધીનું ગુજરાત અને ટાઉન પોલીસ સ્ટેશન માત્ર 1 મિનિટ ચાલતા જઈએ ને એટલા અંતરે છે, તે છતાં પણ લક્ષ્મણ હોલની આ દુર્દશા અને એનામાં પણ ખાસ કરીને મૂતરડી અને મૂતરડીમાંથી પસાર થતા લોકો, આજુબાજુના દુકાનદાર લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે વારંવાર ઉપેક્ષા કરવામાં આવે છે. ભલે પેન યુઝ કરી દો પણ એની રખરખાવ તો રાખો, એની સંભાળ તો રાખો, કારણ કે આમ જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યાંથી પસાર થતા લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. એટલું જ નહીં, દુકાનદારોએ તો હવે દુકાન વેચવાનો વારો આવ્યો છે, પણ એ પણ કોઈ સારા ભાવમાં લેવાલ નથી, કારણ કે આ મૂતરડીનો સૌથી મોટો ત્રાસ છે. વારંવાર મુદ્દત લંબાવવામાં આવી રહી છે. ફરી એકવાર કસ્બા વિરાવળ નવસારી રોડ પર આવેલા પૂર્ણા નદીના બ્રિજને 13 જાન્યુઆરી 2026 સુધી ભારે વાહનોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો. સલામતીના ભાગરૂપે બ્રિજ ભારે વાહનો, એસટી બસો તેમજ તમામ હેવી વ્હીકલ, મોટર વ્હીકલ માટે અવરજવર માટે પ્રતિબંધિત કરવામાં આવ્યો છે. પણ એ માર્ગની ઉપરથી પસાર થતા વાહન ચાલકો વારંવાર ગડર તોડી રહ્યા છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. એટલું જ નહીં, પણ આટલા સમયમાં એ બ્રિજની ઉપર એક ચૂનાની પીછી, એક ખિલ્લી કે એક હથોડો પણ મારવામાં નથી આવ્યો, તો શા માટે માત્ર મુદ્દત વધારવામાં આવે છે, લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે? કારણ કે આના કારણે લઈ અને નવસારી મરોલી જતા એસટીના જે મુસાફરો છે એમણે ભાડું પણ વધારે આપવું પડે છે. રિક્ષામાં જતાને કોઈ વાંધો નથી, પ્રાઇવેટ વાહનોમાં જતાને કોઈ વાંધો નથી, પણ સામાન્ય પ્રજા કે જે એસટીમાં જાય છે એને કેટલી તકલીફ પડે છે એ તો વિચારો. માત્ર મુદ્દત લંબાવવાથી શું થશે?
ખેલ મહાકુંભ 2025માં સિસોદરા કન્યા શાળાની બહેનોની કબડ્ડીની ટીમ વિજેતા બની, નવસારી જિલ્લા કક્ષાએ ભાગ લેશે. ગુજરાત સરકાર રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા ખેલ મહાકુંભ 2025-26માં નવસારી તાલુકા કક્ષાની કબડ્ડી ટુર્નામેન્ટ મદ્રેસા હાઈસ્કૂલમાં રમાઈ હતી, જેમાં નવસારી તાલુકાની સરકારી, ખાનગી સહિતની શાળાઓના મોટી સંખ્યામાં રમતવીર ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. આ રમતમાં સિસોદરા ગણેશવડ કન્યા શાળાની અંડર 14 બહેનોની ટીમ ફાઇનલમાં સાતેમ શાળા સામે રમી હતી અને મોટા માર્જિનથી વિજેતા બની હતી. આ રમતવીરોને રમતનું કોચિંગ અમિત તંડેલ દ્વારા અને નરેન્દ્ર કોડી દ્વારા આપવામાં આવ્યું હતું. પ્રજા કલ્યાણની વિવિધ યોજનાઓ, કાર્યક્રમોની જાણકારી છેક છેવાડાના નાગરિકો સુધી સુપેરે પહોંચી શકે તે માટે પ્રતિબદ્ધ રાજ્ય સરકારના માહિતી અને પ્રસારણ વિભાગ હસ્તકની માહિતી નિયામક કચેરી દ્વારા જુદા જુદા માધ્યમોના સુમચિત ઉપયોગથી સરકારશ્રીની વાત પ્રજા સુધી અને પ્રજાની વાત સરકાર સુધી પહોંચાડવામાં આવે છે. જે સંદર્ભે ડાંગ જિલ્લા માહિતી કચેરી દ્વારા ગ્રામીણ હાટ બજારમાં અસરકારક સાહિત્ય વિતરણ કરવામાં આવ્યું. ડાંગ જિલ્લાની પરંપરા અનુસાર અહીંના ગ્રામીણ વિસ્તારમાં પ્રજાજનોને ખરીદી વેચાણની તક પૂરી પાડતા સાપ્તાહિક બજારો ગ્રામીણ હાટ નિમિત્ત ભરવામાં આવે છે, જેમાં જે તે ગામ ઉપરાંત આસપાસના 20-25 ગામના લોકો પણ ઉમટે છે. નવસારીના ખૂબ જ અનુભવી અને મધુપ્રમેહ બીમારી, એટલે કે જેને ડાયાબિટીસ કહેવામાં આવે છે, એના નિષ્ણાંત ડૉક્ટર ધીરેન બક્ષી દ્વારા ખૂબ જ ઉપયોગી જાણકારી આપવામાં આવી અને જે સ્વજનો સ્નેહીઓને કામ લાગી શકે છે, માટે કરી navsari live એને પ્રસ્તુત કરી રહ્યું છે. ડાંગ જિલ્લાના પીપરી કાલીબેલ ભેંસકાતરી રોડના ઘાટ સેક્શનમાં કાઉન્ટર કોર્ટ રિટેનિંગ વોલની કામગીરી શરૂ. માટી ધોવાણ અને ભૂસ્ખલન અટકાવવા માટે કાઉન્ટર ફોર્ટ રિટેનિંગ વોલની કામગીરી પૂર્ણતાના આરે, કાર્યપાલક ઇજનેર કેતન કુકણા દ્વારા માહિતી આપવામાં આવી. માર્ગ મજબૂતી અને પરિવહન સુરક્ષિત અને સુગમ્ય બને તે આશયથી માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ હતી. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદ બાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રોડ રસ્તાની કામગીરી તાકીદે પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી હતી, ત્યારે ડાંગ જિલ્લાના માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર કેતન કુકણાના માર્ગદર્શન હેઠળ માર્ગ સલામતી માટે રોડ રસ્તાની વિવિધ કામગીરી હાથ ધરવામાં આવેલ હતી.
દેગામ હાઈસ્કૂલના શિક્ષિકા રીટાબેન દાદાવાલા સમૃદ્ધિ 2025 કાર્યક્રમમાં રાજ્યકક્ષાએ પ્રથમ. એનસીઆઈઆરટી આયોજિત શિક્ષકો માટેની સ્પર્ધા સમૃદ્ધિ 2025માં નવસારી જિલ્લાના શિક્ષિકા રીટાબેન વી દાદાવાલાએ જિલ્લામાં પ્રથમ આવી રાજ્યકક્ષાએ પોતાની કૃતિ રજૂ કરી હતી. તેમાં સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમે વિજેતા થયા છે. હવે તેઓ ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ રાષ્ટ્રીય કક્ષાએ કરશે. એનસીઆઈઆરટી આયોજિત સમૃદ્ધિ કાર્યક્રમ જે શિક્ષકો શિક્ષિકામાં કલાને સંસ્કૃતિ, સંગીત, નૃત્ય, નાટ્ય, વાદ્ય, ચિત્ર વગેરેને સમન્વિત કરી શિક્ષણ કાર્ય કરાવે છે, તેમને પ્રોત્સાહિત કરવાના શુભ આશય સાથે યોજવામાં આવે છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ડાંગ જિલ્લામાં મેદસ્વીતા મુક્ત અભિયાન અંતર્ગત આહવા પટેલપાડા ખાતે કેમ્પ શરૂ કરાયો. સમગ્ર ગુજરાતમાં મેદસ્વીતા એક સમસ્યા બની રહી છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા દરેક જિલ્લામાં કુલ 100 જેટલા સ્થળોએ એક સાથે 10 નવેમ્બરથી 10 ડિસેમ્બર સુધી મેદસ્વીતા મુક્ત અભિયાન ચાલનાર છે. જેમાં ડાંગ જિલ્લા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશુપાલજીના માર્ગદર્શન હેઠળ ઝોન કોઓર્ડિનેટર પ્રીતિબેન પાંડેના અધ્યક્ષતામાં શિબિર ભવન આહવા પટેલપાડા ખાતે મેદસ્વીતા કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વાંસદા પોલીસ દ્વારા કુલ્લે 2,54,400ના દારૂ સાથે એક સ્વિફ્ટ કાર ઝડપી લેવામાં આવી છે, તો એક આરોપીને પણ પકડી પાડવામાં આવ્યો છે અને આ પ્રમાણે કુલ્લે વાંસદા પોલીસે 5,59,900ના મુદ્દા માલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. આરોપીનું નામ અજયભાઈ રંગજુભાઈ ગાવિત છે, જે નિશાળ ફળિયા વાંસદાનો જ રહેવાસી છે અને સાથે વોન્ટેડની અંદર ગણેશભાઈ પશુભાઈ મહલ્લા અને જથ્થો મંગાવનાર વિશાલ શિવા ચૌધરીને વોન્ટેડ જાહેર કર્યા છે. ગુજરાત સરકારનું ઐતિહાસિક 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ, ધરતીપુત્રોને મોટી રાહત. ગુજરાત સરકાર દ્વારા જાહેર કરાયેલ રાહત પેકેજ બદલ સરકાર પ્રત્યે કૃતજ્ઞતા અને સંતોષ વ્યક્ત કરતા ખેડૂત સુકીરાવભાઈ ગાયકવાડ. સુકીરાવભાઈ ગાયકવાડના શબ્દો હતા, કારણ કે ગુજરાત સરકાર દ્વારા જે 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તે બદલ સરકારનો તેઓ આભાર માની રહ્યા છે, કારણ કે રાજ્ય સરકારે અગાઉની જેમ આ વખતે ધરતીપુત્રો પ્રત્યેની સંપૂર્ણ સહાનુભૂતિ સાથે કુદરતી આફત સામે તેમની પાછળ પડખે ઊભી રહી અને સહાય આપવાનો પરંપરાગત અભિગમ જાળવ્યો છે.
ગાંધીનગર આહવા નવી એસી એક્સપ્રેસ બસનો પ્રારંભ કરવામાં આવ્યો. જાહેર જનતાને લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો. આહવા એક્સપ્રેસ એસી બસ સેવાનો ગાંધીનગર ડેપોથી પ્રારંભ કરાયો છે. આ બસ 17 કલાકે ગાંધીનગરથી ઉપડી 4:30 કલાકે આહવા આવશે અને આહવાથી 18:15 કલાકે ઉપડી 5:30 કલાકે ગાંધીનગર પહોંચશે. આ બસ આહવાથી વાયા વાંસદા, ઉનાઈ, બુહારી, વાલોડ, બારડોલી, સુરત, વડોદરા, અમદાવાદ, ગીતા મંદિર, રાણીપ થઈ ગાંધીનગર પહોંચશે. સ્વદેશી અભિયાન અંતર્ગત વન વિભાગ દ્વારા વઘઈ બોટનિકલ ગાર્ડન ખાતે સ્વદેશી વસ્તુ મેળો 2025નું આયોજન કરાયું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલના સ્વપ્નને સાકારિત કરવાના હેતુ સાથે ડાંગ જિલ્લાના વઘઈ નજીક આવેલા બોટનિકલ ગાર્ડન ખાતે ડાંગ વન વિભાગ દ્વારા આયોજિત સ્વદેશી વસ્તુ મેળા 2025નું ઉદ્ઘાટન વઘઈ તાલુકા પ્રમુખ ચંદરભાઈ ગાવિત દ્વારા કરવામાં આવ્યું. સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન મળે, મહિલાઓ આત્મનિર્ભર બને તેવા આશયથી આયોજિત આ મેળામાં ડાંગની સખી મંડળની બહેનો દ્વારા ઉત્પાદિત પ્રાકૃતિક ઉત્પાદનો, હળદર, મરી મસાલા, ડ્રેસ, ઘર સજાવટની વસ્તુઓ, અથાણા, વાંસની બનાવટ વસ્તુઓને ખરીદીને સ્વદેશી અને આત્મનિર્ભર ભારતના મંત્રને સાકારિત કરવાનો ડાંગજનોને અનુરોધ કરવામાં આવ્યો છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
કમોસમી વરસાદ બાદ ડાંગ જિલ્લામાં પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા માર્ગ અને પુલના કામોનું પૂરજોશમાં શરૂ કરવામાં આવ્યા છે. તાજેતરમાં વરસેલા કમોસમી વરસાદ બાદ ડાંગ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા માર્ગ તથા પુલના વિકાસના વિવિધ કાર્યો પૂરજોશમાં શરૂ કરવામાં આવ્યા છે. જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં બિટુમિન રોડના કામો, પુલના માળખાકીય કામો તથા સમાપ્તિ કાર્યો ઝડપથી હાથ ધરવામાં આવ્યા છે, જેથી વરસાદ બાદ માર્ગ વ્યવસ્થા વધુ સુગમ અને સુરક્ષિત બને. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 17.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. નવસારીની અંદર ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 95% અને સાંજ દરમિયાન 74% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 1.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ દ્વારા માંગરોળ રોડ પર પેચવર્ક સહિતની કામગીરી, ઇટાળવા પ્રતાપપુર અને મોગા રોડ પર પેચવર્ક તેમજ ગેરુચૂરાની કામગીરી કરવામાં આવી. વરસાદી મોસમ પૂર્ણ થયા બાદ માર્ગ વ્યવસ્થાને સુચારુ બનાવવાના હેતુથી માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ નવસારી દ્વારા શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં માર્ગ મરામત કામગીરીનો આરંભ કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક મહિનાઓ દરમિયાન વરસાદી પાણીના પ્રવાહને કારણે અનેક માર્ગો પર ખાડા તથા તિરાડો પડતા વાહન ચાલકોને અડચણો ઊભી થઈ હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ નવસારી દ્વારા તાત્કાલિક પગલાં લેવાયા છે, જેમાં આજરોજ નવસારી શહેરના ઇટાળવા રોડ, પ્રતાપપુર રોડ તથા મોગા રોડ પર પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નવસારી ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સની કલા મહાકુંભમાં ખોખો અંડર 17ની ટીમ પ્રથમ ક્રમે આવી. ખોખો ઓપન અને કબડ્ડીની ટીમો તૃતીય ક્રમે આવી. નવસારી કેળવણી મંડળ સંચાલિત ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સ અને રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 2025માં ભાગ લેવામાં આવ્યો હતો. તાલુકા કક્ષાના આ ખેલ મહાકુંભમાં ડીડી હાઈસ્કૂલ ફોર ગર્લ્સની અંડર 17ની ખોખોની છાત્રાઓની ટીમ પ્રથમ ક્રમ મેળવ્યો છે. આ ઉપરાંત ખુલ્લા વિભાગમાં ખોખોની છાત્રાઓની ટીમ તથા કબડ્ડીની છાત્રાઓની ટીમ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરી શાળાને ગૌરવાન્વિત કરી છે. નવસારી કેળવણી મંડળના પ્રમુખ તુષારકાંત દેસાઈ, ઉપપ્રમુખ હિરેનભાઈ પારેખ, માનદ મંત્રી ઠાકોરભાઈ નાયક અને આચાર્ય શ્રીમતી કિન્નરીબેન દેસાઈએ વિદ્યાર્થીઓને તૈયારી કરાવનાર શિક્ષકોને અભિનંદન પાઠવ્યા છે. ચીખલી અને ખેરગામ તાલુકાઓમાં મંજૂર થયેલા રોડના રિસર્ફેસિંગ તેમજ વાઇન્ડિંગના કામોના ખાતમુહૂર્ત દિવાળી પૂર્વે કરવામાં આવ્યા હતા. તે માર્ગો ઉપર ચોમાસું વિદાય લેતાની સાથે જ માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા ડામર કામની કામગીરી તાત્કાલિક શરૂ કરી દેવામાં આવેલ છે, જેથી સારા રોડ બનતા જ અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને પડતી મુશ્કેલીમાં રાહત મળે. ખેરગામના બહેજ શાળાના ત્રણ ખેલાડી રાજ્ય કક્ષાએ ભાગ લેશે. જિલ્લા કક્ષા ખેલ મહાકુંભ 25માં મદ્રેસા હાઈસ્કૂલ ખાતે અંડર 9 અને અંડર 11 કેટેગરીના બાળકોની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બહેજ પ્રાથમિક શાળાના ચાર બાળકોએ છ રમતોમાં જીત મેળવી પ્રશંસનીય દેખાવ કર્યો છે. શાળાના આચાર્ય સેજલભાઈએ તથા તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલે બાળકોને અભિનંદન આપ્યા હતા. પ્રિતેશકુમાર જિજ્ઞેશ પટેલ લાંબી કૂદમાં પ્રથમ, બ્રોડ જમ્પમાં દ્વિતીય, કૃષ્ણા રાકેશભાઈ દેસાઈ 30 મીટર દોડ દ્વિતીય અને દર્પણકુમાર હરીશભાઈ પટેલ 100 મીટર દોડમાં તૃતીય તથા 50 મીટર દોડમાં તૃતીય સ્થાને આવ્યા અને આરવી જયેશભાઈ આહિર બ્રોડ જમ્પમાં તૃતીય અને વિજેતા આ બન્યા છે અને હવે પછીથી એ પ્રિતેશ, કૃષ્ણા, દર્પણ રાજ્ય કક્ષાએ ભાગ લેશે.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
Navsari LCB પોલીસને મળેલી બાતમીના આધારે એમણે પકડી પાડ્યો છે 4,45,518 રૂપિયાનો દારૂ. પણ મહત્વની વાત એ છે કે એમજી હેક્ટર જેવી ગાડીની અંદર અને એ પણ એક લેડીઝની સાથે લઈ જવાતો દારૂ, એટલે કે તમે વિચારો કે બુટલેગરો નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે. મોંઘીઘાટ ગાડીની અંદર રૂપાળી દેખાતી છોકરીઓને સાથે લઈ અને ખેપ મારે છે. તો આ પ્રમાણે જિગ્નેશ ઉર્ફે જીગલો પટેલ કે જે કલસર ગામ, તાલુકો પારડી રહેવાસી છે અને સાથે જ નેનિસા એટલે કે નેન્સી વનેશભાઈ પટેલ કે જે કુંભારફળિયા વાપીની રહેવાસી છે, આ બંનેને ઝડપી પાડ્યા છે અને મુદ્દા માલ સાથે કુલ્લે 19,70,518નો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. નવસારીના 20 વકીલોને મુખ્યમંત્રીના હસ્તે નોટરી પ્રમાણપત્ર એનાયત. રાજ્યના 1500 વકીલોને નોટરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે અમદાવાદના કોબા ખાતે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યભરના આશરે 1500 જેટલા વકીલોને નોટરીનું પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ અવસરે અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નવસારી જિલ્લાના 20 જેટલા વકીલોનો પણ સમાવેશ થાય છે. નવસારીના આ વકીલો એ પ્રમાણપત્ર મેળવતા તેમના સહકર્મીઓ અને મિત્રો તરફથી અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જમાલપુર સ્વામિનારાયણ સંસ્કાર ધામ ખાતે રવિવારે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. નવસારીના જમાલપુર સ્થિત સ્વામિનારાયણ વિદ્યા સંકુલ ખાતે સ્વામિનારાયણ સંસ્કાર ધામનું નિર્માણ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી થયું છે. 25/5/2025ના રોજ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સુરતના કણાદ અક્ષરધામ ખાતે મૂર્તિ પ્રતિષ્ઠાની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. આ મૂર્તિઓની સ્થાપના વિધિ 16/11/2025ને રવિવારે સવારે વેદોક્ત વિધિ પૂર્વક સંસ્થાના વરિષ્ઠ સંત પૂજ્ય જ્ઞાનવત્સલ્ય સ્વામી તથા પૂજ્ય પુરુષોત્તમ ચરણ સ્વામીના કરકમલોથી થનાર છે. આ પ્રસંગે 15/11/2025ના રોજ સાંજે 5:30 કલાકે મૂર્તિની શોભાયાત્રા યોજાશે. 16/11/2025ને રવિવારે સવારે 8:30થી 9:35 દરમિયાન મહાપૂજા વિધિ અને 9:35થી 10:05 દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ થનાર છે.